નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્વનો છે, કારણ કે જે ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી હતી, બરોબર, તેના અનેક પ્રશ્નો અટવાયેલા છે, બરોબર. તો વિદ્યાર્થીઓના સોલ્યુશન લઈને આપણે આવ્યા છે. તો તમે જોઈ શકો છો કે 5 પોઈન્ટ છે, બરોબર, ફોરેસ્ટગાર્ડને લગતી જે પ્રશ્નો હતા વિદ્યાર્થીઓના, તો એ આપણે લઈને આવ્યા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. આપણે સ્ટેપ બાય સ્ટેપ જ્યારથી એક્ઝામ ચાલુ થઈ, બરોબર, ફાઇનલ આન્સર કી આવી ત્યાંથી મળીને મેરિટ સુધીની આપણે ચર્ચા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે પહેલાં જોઈએ કે ફોરેસ્ટગાર્ડને લગતી સંપૂર્ણ માહિતી, બરોબર મિત્રો, ફોરેસ્ટગાર્ડને લગતી સંપૂર્ણ માહિતી. તો પહેલાં આપણે જોઈએ કે ફોરેસ્ટગાર્ડને લગતા તમામ પ્રશ્નોના જવાબ. તમને ઘણી બધી જે પ્રશ્નો હશે, બરોબર, તો એના પ્રોપર સોલ્યુશન નહીં મળતા હોય, તો આજે આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છે. તો પહેલાં જોઈએ આપણે ફોરેસ્ટગાર્ડની RFA, બરોબર, એટલે કે રિવાઇઝેડ ફાઇનલ આન્સર કી, બરોબર, રિવાઇઝેડ ફાઇનલ આન્સર કી, જે લાસ્ટ આન્સર કી હતી તે. હવે તો કે આ જે છે, બરોબર, એ હાલ આવી ગઈ છે, બરોબર. બરોબર, તો જે ફાઇનલ આન્સર કી છે એ આવી ગઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં પણ થોડી ઘણી ભૂલો દેખાય છે, પણ આ જે છે એ લાસ્ટ ફાઇનલ આન્સર કી હતી. એની મેક્સિમમ ગણીએ તો પ્રોવિઝનલ આન્સર કી, એના પછી પાછી બે એક બદલાઈ, એટલે લાસ્ટ આ ત્રીજી ચોથી આન્સર કી આવી છે, બરોબર. તો આ જે હતી એ ફોરેસ્ટગાર્ડની લાસ્ટ રિવાઇઝેડ, બરોબર, ફાઇનલ આન્સર કી હતી. તો હવે આપણે જોઈએ તો ફાઇનલ આન્સર કી પ્રમાણે, બરોબર, ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રો રેટા પ્રમાણે એક નવો સ્ટેપ હતો, બરોબર, પ્રો રેટા પ્રમાણે તો ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રોબ્લેમ થયો હતો. તો ઘણા બધા યુટ્યુબ પર બી હતા, બરોબર, જે રીતે વેબસાઇટ પર તમે જુઓ તો પ્રો રેટા તમે લખશો, બરોબર, ગૂગલમાં, તો એ રીતે આખું આવી જશે. એમાં તમારે જે, બરોબર, સાચા કેટલા છે, બરોબર, સાચા કેટલા છે, પછી ખોટા કેટલા છે, બરોબર, રદ કેટલા છે, બરોબર, આ રીતે તમારે અંદર કોષ્ટકમાં લખવાનું હતું. હવે તમે લખશો, બરોબર, તો પ્રો ડેટા પ્રમાણે તમારા જે માર્ક છે, બરોબર, એ એક બોક્સમાં લખાઈ આવી જતા હતા, બરોબર, જે બી તમારા 99.1, બરોબર, જે હોય એ રીતે માર્ક લખાઈને આવી જતા હતા પ્રો રેટા પ્રમાણે. ઘણા બધા એકેડમીએ પોતાની આખી એક્સેલ શીટ બનાવેલી, પ્લસ ફોરેસ્ટ ગાર્ડનું પણ તમે વેબસાઇટ પર જશો તો એની પણ એક શીટ છે, તેના પરથી તમે જોઈ શકો છો કે તમારા જે ટોટલ માર્ક કેટલા છે.
હવે આપણે વાત કરીએ નંબર 3, તો ફોરેસ્ટ ગાર્ડને નોર્મલાઇઝેશન વિશે. હવે પ્રોરેટા પ્રમાણે મિત્રો જે તમારા માર્ક છે, બરોબર, ડિક્લેર થઈ ગયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓને 100 હોય, બરોબર, પછી 120, બરોબર, 125, બરોબર, આ રીતે માર્ક હોય છે. કોઈને 80, બરોબર, કોઈને 90, બરોબર, આ રીતે માર્ક હોય છે. શિફ્ટ વાઇઝ હતું, બરોબર, 3 શિફ્ટ હતી, શિફ્ટ વાઇઝ 48 જેવા સમથિંગ પેપર લેવાયા હતા, બરોબર. ટોટલ બધી થઈ શિફ્ટ 48 પેપર હતા ફોરેસ્ટગાર્ડને લગતા. તો પ્રો રેટા પ્રમાણે આ રીતે છે, બરોબર. તો એ તમે ગૂગલ પર સર્ચ કરશો ત્યારે તમને આ જે છે એ આખી એક્સેલ શીટ મળી જશે અને તમારા જે ઓરિજિનલ માર્ક છે, બરોબર, એ જોઈ શકો છો. હવે નંબર 3માં વાત કરીએ કે ફોરેસ્ટ ગાર્ડનું નોર્મલાઇઝેશન, બરોબર. આ નોર્મલાઇઝેશન હવે ગુજરાત સરકારમાં, બરોબર, ફર્સ્ટ ટાઈમ આવી એક એક્ઝામ હતી જેમાં નોર્મલાઇઝેશન થવા જઈ રહ્યું છે. એના પછી સીસીએ એક્ઝામ છે, પછી બીજી ઘણી બધી એક્ઝામ આવશે, બરોબર. તો નોર્મલાઇઝેશનમાં શું થશે હવે આપણે જોઈએ, બરોબર. રેલવેમાં, રેલવે છે, બરોબર, એમાં ssc છે, mts છે, બરોબર, જેવી અનેક જે એક્ઝામ સેન્ટ્રલ ગવર્મેન્ટની હતી એમાં નોર્મલાઇઝેશન ચાલતું હતું. બીજું કે કોઈ આર્મીમાં બી કદાચ મારા ખ્યાલથી ચાલતું હતું, બરોબર, આર્મીમાં પણ આ ચાલતું હતું. હવે ssc, mts માં અને આ બધી કેવી રીતે નોર્મલાઇઝેશન થતું હતું, તો એ રીતે આખી એક્ઝામ હતી, બરોબર, અને કન્ડક્ટ કરતા હતા સીબીટી અને નોર્મલાઇઝેશન થતું હતું. જે એનો જે આખું સૂત્ર આવતું, બરોબર મિત્રો, સૂત્ર પ્રમાણે આખું જે નોર્મલાઇઝેશન છે એની પ્રક્રિયા પૂર્ણ થતી હતી, બરોબર. હવે આપણે જોઈએ, બરોબર, તો ssc અને mts, બરોબર, ssc mts ની જે એક્ઝામો છે, બીજી કોઈ અન્ય એક્ઝામો છે, બરોબર, એમાં નોર્મલાઇઝેશનમાં કેટલો ફરક પડતો, બરોબર, કેટલા માર્કનો ફરક પડતો, એ એક મહત્વનો પોઈન્ટ છે. તો આમાં તમે જોવા જાઓ, બરોબર, તો નોર્મલાઇઝેશનમાં મેક્સિમમ આ મેં બે એક જગ્યાએ સર્ચ કર્યું, બરોબર, સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ હતી, 2-3 જગ્યાએ મેં વેબસાઇટ પર બી સર્ચ કર્યું, બરોબર. તો એમાં તમે જોઈ શકો છો કે આમાં 48 પેપર હતા, બરોબર, અને ફર્સ્ટ ટાઈમ નોર્મલાઇઝેશન થશે. આમાં તો ઓલરેડી નોર્મલાઇઝેશન થતું જ આવતું હતું, બરોબર, ઘણા બધા વિદ્યાર્થીઓને થતું હતું. હવે આમાં એક મહત્વનું પોઈન્ટ એ છે કે જે ફોરેસ્ટગાર્ડની એક્ઝામ હતી, બરોબર, ફોરેસ્ટગાર્ડની એક્ઝામ હતી તો એમાં કુલ 48 પેપર હતા અને 3 શિફ્ટ હતી, બરોબર, પર ડેની 3 શિફ્ટ હતી. હવે આ 48 પેપર છે, બરોબર, તો મેક્સિમમ 15એક દિવસ એક્ઝામ ચાલી, બરોબર.
15 દિવસ સુધી એક્ઝામ, મેક્સિમમ 15 દિવસ સુધી એક્ઝામ ચાલી હતી, બરોબર? એમાં 48 પેપર લેવાયા, શિફ્ટ વાઇઝ પેપર હતા, બરોબર? હવે ગણી શકીએ કે 48 પેપર હતા, એમાં કોઈ પેપર અઘરું હોય, બરોબર, કોઈક પેપર મીડિયમ હોય અને કોઈક પેપર ઇઝી હોય છે, બરોબર? તો આ રીતે આખું સ્ટ્રક્ચર હતું. હવે બધા એવું કહે છે કે ફર્સ્ટ શિફ્ટમાં, બરોબર, પેપર ઇઝી હતું, સેકન્ડમાં એના કરતાં થોડુંક મીડિયમ હતું, બરોબર, અને એના કરતાં હાર્ડ થર્ડ શિફ્ટમાં હતું. તો એ રીતે ગણવા જઈએ તો મિત્રો, આમ તો રિયલી જે છે એ પેપરનું સ્ટ્રક્ચર એક સેમ ને સેમ કોઈ બી પ્રશ્ન આપે નહીં, થોડા ઘણા ચેન્જીસ કર્યા કરે અને એના લીધે જે છે, બરોબર, જે ભારણ છે એ વધી જતું હોય અને પેપર હાર્ડ થઈ જતું હોય છે. તો આ રીતે આખું એનું સ્ટ્રક્ચર હતું. તો જોવા જઈએ તો ત્રણ શિફ્ટ હતી આપણી જોડે, બરોબર, અવેલેબલ ત્રણ શિફ્ટ હતી. એમાં જે ચોથી શિફ્ટ હતી, બરોબર, એનું પેપર કે છે ભારે, અને ત્રીજી શિફ્ટનું હતું એ નોર્મલ હતું, અને ફર્સ્ટ શિફ્ટનું હતું, બરોબર, ફર્સ્ટ અને સેકન્ડ શિફ્ટનું હતું એ થોડું નોર્મલ હતું, અને જે ફોર્થ શિફ્ટનું હતું, થર્ડ શિફ્ટનું હતું, બરોબર, જે પેપર અઘરું હતું, સહેલું, બરોબર, નોર્મલ અને હાર્ડ, આ ત્રણ સ્ટેપમાં પેપર હતું. હવે જોવા જઈએ તો ઘણા બધા વિદ્યાર્થીઓ આ જે સહેલું પેપર છે, બરોબર, એમાં એમના 100 થાય છે, બરોબર, 100 થાય છે, 90 થાય છે. નોર્મલ હતું એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને, બરોબર, 85 થાય છે, 90 થાય છે. અને હાર્ડમાં જોવા જઈએ તો કોઈને 70, બરોબર, 75, બરોબર, પછી 80, બરોબર, 85, પછી 90, બરોબર, અને 100, અને થોડા ઘણા વિદ્યાર્થીઓ 100 પ્લસ પણ હશે, બરોબર. તો આ રીતે આખું સ્ટ્રક્ચર હતું, તમે જોઈ શકો છો, બરોબર. શિફ્ટ વાઇઝ હતું. ફર્સ્ટ શિફ્ટમાં સહેલું હશે તો એ વિદ્યાર્થીઓ 100 પ્લસ પણ લઈ ગયા હશે, બરોબર. આમાં જે છે એ 100 પ્લસ એટલે કે, બરોબર, 100, પછી 115, બરોબર, પછી 120, 125, બરોબર, 150 સુધી પણ હશે વિદ્યાર્થીઓ, બરોબર, આ સહેલા પેપરમાં. હવે નોર્મલ પેપરમાં જોવા જાઓ તો મેક્સિમમ તમારે 100, બરોબર, 100, પછી 110, બરોબર, એની નીચેના જ બધા વિદ્યાર્થીઓ હશે. હાર્ડ પેપરમાં જોવા જઈએ તો 100ની નીચેના, બરોબર, વિદ્યાર્થીઓ હશે. કોઈને 95 હશે, કોઈને 90 હશે, બરોબર, કોઈને 85 હશે. તો આ રીતે આખું સ્ટ્રક્ચર હશે. હવે આપણે નોર્મલાઇઝેશનની વાત કરવા જઈએ છીએ, બરોબર.
તો એક યાદ રાખવાનું કે હાર્ડ પેપર હશે એ વિદ્યાર્થીનો ઓલરેડી માર્ક ઓછા જ હોવાના છે, બરોબર? નોર્મલ પેપર હશે એ વ્યક્તિઓને હાર્ડ પેપર કરતાં થોડા નોર્મલ માર્ક હોવાના. જો કોઈ હાર્ડ પેપર થર્ડ શિફ્ટમાં આલેલું કોઈ સ્ટુડન્ટે તો એના 80 હશે, કોઈ નોર્મલમાં સેકન્ડ શિફ્ટમાં હશે એને 95, 90, બરોબર, એ રીતે હશે. અને કોઈ ઇઝી એટલે કે ફર્સ્ટ શિફ્ટમાં હશે એને 100 પ્લસ બી થતા હશે. તો આ રીતે આખું એનું સ્ટ્રક્ચર હતું. તો નોર્મલાઇઝેશનની હવે વાત કરીએ કે કેટલા માર્ક વધી શકે, બરોબર? ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ હોય છે કે કેટલા માર્ક વધી શકે. મેં ssc, mts, બરોબર, રેલવેની જે એક્ઝામ છે, સેન્ટ્રલની જે એક્ઝામ છે એમાં પણ મેં જોયું છે, બરોબર? તો આમાં એટલું બધું ખાસ ફરક નહીં પડે નોર્મલાઇઝેશનમાં, કારણ કે આપણી જોડે વિદ્યાર્થીઓ ઘણા બધા હતા, બરોબર? ઘણા બધા વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી. તો ગણવા જઈએ તો મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો, મેક્સિમમ તમારે જે પકડીને ચાલવાના, બરોબર, 10, બરોબર, 10થી 15, બરોબર, 10થી 15 માર્કનું વેરિએશન રહી શકે, બરોબર, 10થી 15 માર્કનું વેરિએશન રહી શકે. હવે તમે યાદ રાખજો મિત્રો કે આ 10થી 15 માર્કનું જે વેરિએશન છે એ કોના માટે લાગુ પડે? ઓબ્વિયસલી છે, બરોબર, કે જે હાર્ડ પેપર હતું, બરોબર, એને ઓલરેડી માર્ક ઓછા હતા, બરોબર, એને કોઈ માર્ક જે ક્વેશ્ચન હશે એ રદ થયા હશે. એની નીચે પાછું નોર્મલવાળા હતા, બરોબર, એને પણ જે છે, બરોબર, કોઈ માર્ક ઓછા હશે અને રદ થયા હશે. અને એના કરતાં ઇઝી હતું 190વાળા, એટલે કે ઇઝી પેપરવાળા, એને પણ 190, બરોબર, પેપર ઇઝી હતું, એમાં બી થોડા ઘણા જ રદ થઈ શકે છે. કારણ છે કે પેપર ઇઝી હોય તો રદ થવાની બહુ ઓછી સંભાવના બની શકે છે, બરોબર મિત્રો? તો આ રીતે આખી માહિતી હતી. હવે સૌથી પહેલાં કે 10-15 જે નોર્મલાઇઝેશન છે, બરોબર, નોર્મલાઇઝેશન છે એ પહેલાં હાર્ડ જે પેપર હતું, બરોબર, હાર્ડ પેપર હતું એ વ્યક્તિઓને પેલો બેનિફિટ મળી શકે છે, એની ઉપર, બરોબર, એના બાદ નોર્મલ, બરોબર, અને એના બાદ સહેલા પેપરવાળાને, બરોબર. તો આખું સ્ટ્રક્ચર છે, કારણ કે ઓલરેડી તમને ખબર છે કે હાર્ડ પેપર હશે એના ઓછા માર્ક હશે, બરોબર, નોર્મલ પેપર હશે એના મીડિયમ માર્ક હશે અને જે સહેલું પેપર છે એના હાઈએસ્ટ માર્ક હશે. તો આ રીતે આખું આનું સ્ટ્રક્ચર હોય છે. પણ જે છે એ તમારા 10થી 15 માર્કનું વેરિએશન બની શકે છે. સહેલું પેપરવાળા વ્યક્તિઓ છે એના માર્ક ઓછા પણ થાય, બરોબર, અને હાર્ડ પેપરવાળાના વ્યક્તિના જે માર્ક છે, બરોબર, 10, 15 કે 12 એક માર્ક વધી શકે છે, બરોબર. તો આ હતી આપણે નોર્મલાઇઝેશન વિશેની માહિતી. હવે આપણે જોઈએ કે ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ અને મેરિટ. તમને ખબર છે મિત્રો કે પરમ દિવસ સમથિંગ જે છે રિઝલ્ટની ડેટ જે જાહેર થઈ ગઈ છે. તો લાસ્ટ, બરોબર, લાસ્ટ 31 તારીખ સુધી, બરોબર, લાસ્ટ 31 તારીખની અંદર તમારે આ જે રિઝલ્ટ અને મેરિટ આવી જશે. જે હસમુખ પટેલ સાહેબ જે છે ચેરમેન, બરોબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના, તો એમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું હતું, બરોબર, જે 31 તારીખની અંદર તમારું જે નોર્મલાઇઝેશનને લગતું મેરિટ અને રિઝલ્ટ જે છે એ ડિક્લેર થઈ જશે. હવે શું છે, બરોબર? તો આગળ જાણીએ કે ફોરેસ્ટ ગાર્ડનું મેરિટ અને રિઝલ્ટ, બરોબર, તો એ તમે જોઈ શકો છો કે આપણે 31 તારીખની અંદર છે, બરોબર, એ આવી જશે. જે જિલ્લા વાઇઝ તમારું મેરિટ રહેશે, જિલ્લા વાઇઝ તમારે મેરિટ રહેશે, આખું સ્ટ્રક્ચર રહેશે અને આ રીતે આખું મેરિટ બહાર પડશે. આમાં કે 8 ગણા વિદ્યાર્થીઓને, બરોબર, 8 ગણા જે છે એ ઉમેદવારોને પીટી માટે બોલાવશે, બરોબર, એટલે કે ફિઝિકલ ટેસ્ટ માટે તમને બોલાવશે. જે મેરિટ આવી જશે, રિઝલ્ટ આવી જશે અને એમાંને લગતા આપણી જોડે અત્યારે સમથિંગ મારા ખ્યાલથી જે જગ્યાઓ છે, બરોબર, 750થી 850 સમથિંગ જગ્યાઓ છે ફોરેસ્ટ ગાર્ડની, બરોબર, જે એક્ઝામ લેવાઈ હતી. તો હવે કીધું છે કે 8 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. હવે ગણી લેવાનું છે, બરોબર, 750 જગ્યાઓ છે તો એના 8 ગણા ઉમેદવારોને જિલ્લા વાઇઝ, બરોબર, અને કેટેગરી વાઇઝ બોલાવવામાં આવશે. એમનું ફિઝિકલ, બરોબર, ફિઝિકલ ટેસ્ટ થશે અને એમાં જો સિલેક્ટ થાય છે તો આમાં એમનો ચાન્સ રહેશે. હવે આ જે ફિઝિકલ છે એ મિત્રો પોલીસ કરતાં પણ હાર્ડ છે એવું બધા કહે છે, બરોબર, પોલીસ કરતાં પણ હાર્ડ છે, રિયલી છે, કારણ કે 2018 ને 19 ને 20ની અંદર જ્યારે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવાઈ હતી, બરોબર, એમાં બહુ ઓછા ઉમેદવારો, બરોબર, બહુ ઓછા ઉમેદવારો આમાં સિલેક્ટ થતા હતા, કારણ કે એક જગ્યા હોય તો ફિઝિકલ માટે, બરોબર, 30, બરોબર, 30 ઉમેદવારોને બોલાવતા, બરોબર, 100 હોય તો એમાં, બરોબર, એવી રીતે બોલાવતા અને રાઉન્ડ વાઇઝ રાઉન્ડ પાડતા હતા. એક રાઉન્ડ, બરોબર, બે અને ત્રીજો, જો ત્રીજામાં ના થાય તો ચોથા રાઉન્ડમાં, બરોબર, આ રીતે એના રાઉન્ડ પડતા હતા. તો ત્યારબાદ એમનું સિલેક્શન થતું અને છતાં પણ જે 300 350 જગ્યાઓ હતી, બરોબર, 300 350 જગ્યાઓ, તો એમાં પણ આ જગ્યાઓ ખાલી રહી છે, કેમ કે ફિઝિકલ કેટલું હાર્ડ છે, બરોબર. પોલીસમાં તો મેક્સિમમ 5 કિલોમીટરની દોડ હોય છે અને થોડું ઘણું મેડિકલી હોય છે, બરોબર, હાઇટને એ ચેસ્ટને એ તમારું જોતા હોય છે અને પછી તમને સિલેક્ટ કરી દેતા હોય છે. આમાં જે છે એ તમારી ઊંચાઈ, બરોબર, અહીંયા જ લખું છું, તમારી પહેલી તો ઊંચાઈ આવશે, બરોબર, એના પછી તમારું ચેસ્ટ, બરોબર, પછી ઊંચો કૂદકો, બરોબર, ઊંચો કૂદકો, બરોબર, લાંબો કૂદકો, પુલઅપ્સ, બરોબર, પછી રસ્સા ચઢ અને પછી 25 કિમીની દોડ એટલે કે વોક, બરોબર. બરોબર, તો આ રીતે એમનું હોય છે આખું સ્ટ્રક્ચર. તો પેલી ઊંચાઈ, પછી ચેસ, બરોબર, પછી ઊંચો કૂદકો, લાંબો કૂદકો, પછી પુલઅપ્સ કરવાના હોય છે, પછી રસ્તા ચઢ હોય છે અને 25 કિલોમીટર સુધીની એમને દોડ હોય છે. તો આટલા બધા એમને જે પોઈન્ટ છે, બરોબર, એ ક્લિયર કરવાના હોય છે. હવે દોડમાં જોઈએ, બરોબર, અને દોડ, બરોબર. હવે દોડમાં જોઈએ તો મિત્રો દોડમાં જે છે, બરોબર, એ કંઈક સમથિંગ 1600 મીટરની આજુબાજુ હોય છે, બરોબર, અને 5-6 મિનિટની અંદર એમને ક્લિયર કરવાની હોય છે. બહુ અઘરી છે દોડ, બરોબર, એમાં ક્લિયર કરવાનું બહુ હાર્ડ પડી રહે છે, બરોબર. એના પછી આટલા બધા જે સ્ટેપ છે, બરોબર, ક્લિયર કરવાનું હોય છે. દોડ છે, એના પછી તમારે ઊંચાઈ, ચેસ્ટ ને ઊંચો કૂદકો, લાંબો કૂદકો, પુલઅપ્સ ને રસ્સા ચઢ ને 25 કિલોમીટરની દોડ ને આ બધું તમારે ક્લિયર કરવાનું હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓનું હોય છે કે દોડ કમ્પ્લીટ થઈ જતી હોય તો ઊંચા કૂદકામાં જતા રહે છે, ઊંચા કૂદકાવાળા પછી લાંબા કૂદકામાં જતા રહે, પુલઅપ્સમાં જતા રહે, રસ્તા ચઢમાં જતા રહે. આ જે છે આ બધા સ્ટેપ બાય સ્ટેપ એમને ક્લિયર કરવાના હોય છે. એના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે તો કે સમજો તો 100 વિદ્યાર્થીઓ, બરોબર, 100 વિદ્યાર્થીઓ છે એ ફિઝિકલ આપે છે, બરોબર. એમાંથી મેક્સિમમ પાંચ એવા સ્ટુડન્ટો હોય છે એક આ જે સ્ટેપ બધા છે એ ક્લિયર કરી શકે છે. એના લીધે છે એ આ આટલા બધા રાઉન્ડ થતા હોય છે, બરોબર. તો આ હતું, બરોબર, ફોરેસ્ટગાર્ડને મેરિટ અને રિઝલ્ટને લગતી માહિતી, બરોબર. હવે આપણે વાત કરીએ કે કેટલા સુધી મેરિટ જે 8 ગણા ઉમેદવારોમાં, બરોબર, કેટલા વ્યક્તિઓને વારો આવી જાય છે. હવે નોટિફિકેશનમાં મિત્રો ઓલરેડી લખેલું જ છે કે 80+ વાળા, બરોબર, 80+ વાળા Normalisation બાદ, બરોબર, બરોબર, Normalisation બાદ જે વિદ્યાર્થીઓને 80+ માર્ક હશે, બરોબર, એને વારો આવી જશે. કારણ કે ઓલરેડી તમને નોટિફિકેશનમાં તો લખેલું જ છે કે 80+ માર્ક એટલે કે 40% વાળા વ્યક્તિઓને ફિઝિકલ માટે બોલાવવામાં આવશે. અને અહીંયા પણ 8 ગણા લખેલું છે, બરોબર. ઘણા બધા વિદ્યાર્થીઓને આ ક્વેરી હોય છે, એક વખત તમારે જોઈ લેવાનું છે. નોટિફિકેશનમાં તમારે 40% એટલે કે 80 માર્ક મેક્સિમમ હોવા જોઈએ. 80+ માર્ક હશે, 90, 95, 100, બરોબર, એ બધાનો તો વારો આવી જવાનો છે કેટેગરીમાં ને એ રીતે આખું હોય છે. હવે આગળ આપણે જાણીએ તો 80+ વાળાને તો ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? ફિઝિકલમાં વારો આવી જશે. મેરિટમાં તમે ક્લિયર કરો છો પછી મેરિટમાં શું થાય છે એ પછી ભગવાન પર ડિપેન્ડ, બરાબર? તમારું કિસ્મત પર ડિપેન્ડ કે વારો આવે છે કે નહીં, બરાબર? આમ તો ફિઝિકલી મારા ખ્યાલથી 80+વાળા Normalisation બાદ જો જેના માર્ક હશે એનો ફિઝિકલમાં વારો આવી જશે 8 ગણામાં, બરાબર? હવે એમાં 8 ગણા ઉમેદવારો ગણવા જાઓ તો 6,000 સમથિંગ બની શકે, બરાબર? પણ 6,000 ગણવા જાઓ તો 850 જગ્યા બી ભરાય નહીં. તો આ એક ફેક્ટ છે, બરાબર? તો 80+વાળાને કંઈ ચિંતા કરવાની જરૂર નથી, ફિઝિકલમાં વારો આવી જશે. પણ તમારે ક્લિયર કરો છો, બરાબર? પણ જે જોબ લાગવાની જે શક્યતા છે, બરાબર, એ પછી ભગવાન પર ડિપેન્ડ છે એ કેટલા રાઉન્ડ પડે છે, કેટલું મેરિટ અટકે છે, એ એમના પર ડિપેન્ડ છે. હવે આપણે આગળ ચર્ચા કરીએ, બરાબર, ફોરેસ્ટ ગાર્ડનું, બરાબર, પીટી ક્યારે, બરાબર, ફોરેસ્ટ ગાર્ડનું, બરાબર, પીટી ફિઝિકલ ટેસ્ટ તમારો જે પીટી છે એ ક્યારે થશે? તો હમણાં 2 દિવસ પહેલાં જે હસમુખ પટેલ સાહેબ હતા, બરાબર, એમના દ્વારા ટ્વીટ કરેલું જ છે કે તમારી જે છે એ ઓક્ટોબર અને નવેમ્બર, બરાબર, ઓક્ટોબર અને નવેમ્બરમાં એક્ઝામ લેવાઈ શકે છે, બરાબર. આજે તમારી એક્ઝામ છે એ ઓક્ટોબર અને નવેમ્બરમાં લેવાની શક્યતા છે. તો મેક્સિમમ ગણવા જઈએ તો અત્યારે જે છે એ 7મો મહિનો ચાલી રહ્યો છે. તમારી જોડે મેક્સિમમ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, એટલે કે તમારી જોડે 2થી 3 મહિના અત્યારે છે, બરાબર. સારા માર્ક જે વિદ્યાર્થીઓને થતા હોય અને આમ સમજવા જાઓ તો 2 એક દિવસમાં તમારું જે મેરિટ છે, બરાબર, એ ડિક્લેર થઈ જશે. એના બાદ તમારે ફિઝિકલ ટેસ્ટ માટે તમે કોઈ બી એકેડમી, સૌથી બેસ્ટ છે એકેડમી, બરાબર. એકેડમી તમે જાતે પણ જે પ્રેક્ટિસ છે એ કરી શકો છો, બરાબર. પણ એકેડમી જવાથી તમારું જે છે આખું શિડ્યુલ બનતું હોય છે, બરાબર. અને એ શિડ્યુલ પ્રમાણે જો તમે પ્રેક્ટિસ કરો છો તો 100% તમે જે તમારું ક્લિયર છે, બરાબર, એ તમારું ફિઝિકલી થઈ શકે છે. તમે ઘરે પણ કરી શકો છો, પણ જે સ્ટ્રક્ચર છે, તમારું જે ટાઈમ ટેબલ છે એ સચવાય નહીં, બરાબર. તો પ્રાયોરિટી છે, બરાબર, કોઈ બી સારી એવી એકેડમી તમે જોઈન કરી લો અને 2થી 3 મહિના તમે એકદમ જોરથી મહેનત કરી લો તો 100% તમારી ફોરેસ્ટ ગાર્ડના જે અધિકારી છે, બરાબર, Forestguard બનવાનું સપનું જે છે એ 100% પૂરું થઈ શકે છે. તો માહિતી તમને કેવી લાગી, બરાબર મિત્રો? તો વિડીયોમાં આ માહિતી આ દર્શાવવામાં આવી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, અને તમારા પ્રશ્નો જો બીજા કંઈ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જે છે બરાબર કમેન્ટ કરી શકો છો. તો એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો, રજા આપજો. નમસ્કાર.